નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 21 ડિસેમ્બર અને શનિવાર સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ઘણા દિવસથી એક્ટિવ રહેલી બંગાળની ખાડીની સિસ્ટમ હવે ધીરે ધીરે ઉત્તર તરફ સરકી રહી છે અને સાથે સાથે નબળી રહી છે. તેમાં સાથે સાથે વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં હજુ પણ ઠંડીનું જોર યથાવત છે. તો આવનારા દિવસોમાં કયા વિસ્તારમાં થશે માવઠું તેમજ ઠંડી વધશે કે ઘટશે તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. એ પહેલાં ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તારીખ 22 અને રવિવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો તમે જોઈ શકો છો અહીં વાદળો છે એ ઘેરાવડો વધી રહ્યો છે સુરતમાં, તેમાં સાથે સાથે રાજકોટમાં, અરબ સાગરમાં. આ ઉપરાંત પવનો છે એ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યા છે. સાથે સાથે તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન છે એ 14થી લઈ અને 16 ડિગ્રી જેટલું મોટાભાગના વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. અને રવિવારના રોજ ઘણા વિસ્તારમાં, જેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર તેમજ થરાદ વિસ્તારમાં છે એ છાટાછૂટી અને હળવા ઝાપટા છે એ નોંધાઈ શકે છે. તારીખ 22ના રોજ જ્યારે સૌરાષ્ટ્રમાં છે મોટે ભાગે છાટાછૂટી અને વાદળોનો જમાવડો છે એ જોવા મળી શકે છે મિત્રો તારીખ 22ના રોજ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તારીખ 23 ડિસેમ્બર અને સોમવારની, તો અહીં તમે જોઈ શકો છો પશ્ચિમી વિક્ષોભનું કનેક્શન છે એ અસ્થિરતા સાથે મુંબઈ સુધી જોવા મળી રહ્યું છે. તાપમાનની સૌથી પહેલાં વાત કરીએ તો તાપમાન છે એ મહત્તમ તાપમાનમાં વધારો થશે 1થી 2 ડિગ્રી જેટલો સોમવારના રોજ. અને ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રિજિયન વિસ્તારમાં છે 23 તારીખના રોજ ઘણા વિસ્તારમાં છાટાછૂટી તેમજ હળવા ઝાપટા જોવા મળી શકે છે. અમદાવાદ, વડોદરા, દાહોદ, સુરત વિસ્તારમાં સાથે સાથે ઉત્તર ગુજરાતના છે એ ઘણા બધા વિસ્તારમાં રાજસ્થાન બોર્ડરની આસપાસ છે એ હળવા ઝાપટા નોંધાઈ શકે છે મિત્રો, છાટાછૂટી જેવા. અને આ ઉપરાંત વાદળોનો જમાવડો પણ જોવા મળી શકે છે અને સાંજના સમયે પણ વાદળો છે એ જોવા મળી શકે છે. તારીખ 23ના રોજ પવનની વાત કરીએ તો પવન છે એ ઉત્તર પશ્ચિમનો અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં કચ્છ વિસ્તાર અને સૌરાષ્ટ્રનો વિસ્તાર જેના હિસાબે છે એ ઠાર આવી શકે છે અને ધૂંધળું વાતાવરણ પણ જોવા મળી શકે છે. જોકે ઝાકળની કોઈ સંભાવના છે એ દેખાતી નથી મિત્રો. વહેલી સવારે પણ ઝાકળ છે એના દર્શન થતા નથી તારીખ 23 અને 24ના રોજ. પરંતુ 24 તારીખની વાત કરીએ તો 24 તારીખના રોજ પણ ખાસ કરીને મધ્યપ્રદેશ, ભોપાલ, ઇન્દોર તેમજ સુરત, સાપુતારા, વલસાડ વિસ્તારમાં છે એ છાટાછૂટીથી માંડી અને ઝાપટા છે એ જોવા મળી શકે છે. પશ્ચિમ વિક્ષોભની અસરના હેઠળ આ પ્રકારનું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે મિત્રો.
ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો તારીખ 26 અને 27ના રોજ માવઠાની ઘણી અસર, વ્યાપક અસર જોવા મળી શકે છે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં, જેમાં મોટાભાગના વિસ્તારોમાં છે એ વાદળોનો જમાવડો જોવા મળશે અને એ સાથે સાથે જ ઘણા વિસ્તારોમાં છાટાછૂટી અને હળવા ઝાપટા પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને આ માવઠું છે એ રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારના લાગુ વિસ્તારોમાં તેમજ સાથે સાથે સુરત, વલસાડ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છે એ માવઠાની વ્યાપક અસર જોવા મળી શકે છે, જેમાં છાટાછૂટી અને હળવા ઝાપટા નોંધાઈ શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પણ જૂનાગઢના તેમજ અમરેલીના, આ ઉપરાંત રાજકોટના, ભાવનગર, બોટાદ તેમજ સાથે સાથે પોરબંદર અને જામનગરના અમુક વિસ્તારોમાં છે એ છાટાછૂટીનો માહોલ છે એ જોવા મળી શકે છે. તારીખ 27ના રોજ છે એ પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ છે એ રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં ભારે માવઠું જોવા મળશે મિત્રો. અને આ સમયગાળા દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ છે એ પણ નબળી પડી જશે. અને વાત કરીએ તાપમાનની તો 27 તારીખના રોજ તાપમાનમાં 1થી 2 ડિગ્રી જેટલો વધારો થશે, જેના હિસાબે ઠંડીમાં છે એ થોડો ઘટાડો જોવા મળશે મિત્રો. ત્યારબાદ 27 ડિસેમ્બર બાદ 28, 29, 30 તારીખના રોજ કેવું રહેશે વાતાવરણ, ફરીથી પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ અસ્થિરતા સર્જાશે કે નહીં તેને લગતી વાત છે એ આપણે આગળના વિડીયોમાં કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.